છોટાઉદેપુર તાલુકાના પુનીયાવાંટ મોડેલ સ્કૂલમાં કોંગ્રેસ પૂર્વ વિરોધ પક્ષના નેતા અને પૂર્વ ધારાસભ્ય સુખરામ રાઠવા એ મોડલ સ્કૂલના રસોડાની મુલાકાત લીધી હતી. રસોડામાં સડેલી શાકભાજી, માર્કા વિનાના મસાલાના પેકેટ મળ્યા હતા. લોટમાં જીવડા પડેલા જોવા મળ્યા હતા. આ શાળાના બાળકોની તબિયત લથડતા 100થી વધુ બાળકો સારવાર હેઠળ છે. સુખરામ રાઠવા એ સરકાર ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા અને આદિવાસીઓ માટે કરોડોના ખર્ચે સારું ભોજન મળી રહે તે માટે ગ્રાન્ટો ફાળવી અને વાપરે છે, પરંતુ પુનીયાવાંટ મોડલ સ્કૂલની અંદર રસોડામાં સડેલી શાકભાજી, માર્કા વિનાના મસાલાના પેકેટ મળ્યા હતા. લોટમાં જીવડા પડેલા જોવા મળ્યા હતા. આ પરિસ્થિતિ સર્જતા કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા પણ ચોંકી ઉઠ્યા હતા. સરકાર શા માટે આવું કરે છે તેવા અનેક સવાલો અહીંયા ઊભા થાય છે. જ્યારે સુખરામ રાઠવા એ મુલાકાત લઈને જિલ્લા કલેક્ટર અને પ્રયોજના વહીવટદાર અને સરકાર આ બાબતમાં ધ્યાને લઈ ભોજન બનાવનાર કોન્ટ્રાક્ટર અને સંચાલકો સામે કાર્યવાહી કરે તેવી માંગ કરી છે.
અને આ ભાત બગડેલું છે જો. કાલનું જરા. હા, તો કાલનું ને. પટેલ ફળિયાના કે રેલવે ફાટક વાળા કે ભગવાનદાસ કરસનદાસ પટેલ? કશું નહીં, આપણે તો આ ફોટો પાડે તું યાર, લે.
હવે નીચે પડી ગઈ.
આ જો આ ફૂગ ચડેલો છે. આ દેખ, આ ફૂગ.
ગાયો માટે લઈ જાઉં છું પણ
બરોબર.
સફાઈમાં બોલાયા છે એટલે.
પૈસા વધારે બોલે.
6000.
બરાબર.
આજની મિનિટમાં
ભાઈ, ઇજારદાર કોણ છે? આનો કોન્ટ્રાક્ટર, કોન્ટ્રાક્ટરનો માણસ કોણ છે?
જાય પણ ઇન્ફેક્શન તો સાહેબ લાગે.
પણ આ 15 દિવસ પહેલાનું છે આગળ.
આ સાહેબ, આ જુઓ આ.
જો આવું સડેલું જો શાકભાજી ગલકીનું, હા.
થઈ ગયેલું હોય એટલું કાપી નાખે છે, બાકીનો ઉપયોગ કરે.
આ ગલકાની જે લાંબા છે એ પણ લઈ લો.
હા, એ સર.
સાહેબ, હા હા સાહેબ.
कितने समय से आप यहाँ पे देख रहे हैं?
આનો જે મુખ્ય જે ગાંધીનગરથી શાક આવે છે સચિવાલયમાં તમારે વાડી.
કોઈ આવે જોવે એમ કરે. આ જુઓ.
સરકારની મિલીભગતથી ચાલતું આ તંત્ર, જે આદિવાસીઓના બાળકોને જમાડવામાં શાકભાજી અને અન્ય પુરવઠો આપવામાં આવે છે, એનો આ જીવતો જાગતો નમૂનો છે. અમે અચાનક આ રસોડામાં આવી ચડ્યા છે, કેવું ખાવાનું બને છે એ ચેક કરવા માટે. આ બનાવ બને 2 દિવસ થયા, હજુ પણ આ પ્રકારનું શાક, આ ગલકો છે અને ગલકાનું શાક અહીંયા, અને એ સિવાય પણ આપણે દેખીએ. લાવ તો પેલું કાપી લાવ, લાવ કાપી લાવ, કાપી લાવ, કાપી લાવ, લાવ, લાવ. જે આ શાકભાજી કાપેલી છે, જેને સાંજે બનાવવાની છે, એ કાપેલી સાંજે શાક બનવાનું એ પણ આ સડેલું છે. સરકારનું આરોગ્ય વિભાગ શું કરે છે? ફૂડ અને ડ્રગ્સવાળા શું કરે છે? આ મિલીભગત નહીં તો બીજું શું કહેવાય? એમણે આ જે બનાવવાનાર જે ઇજારદાર હોય, આ કંકોડા અરે ગીલોડા સડેલો માલ અહીંયા પડ્યો છે. હું આજે જ્યાંથી શાક આવતું હોય, એનો સપ્લાયર હોય, જેની એજન્સી હોય, એની સામે તપાસ કરીને એને ટર્મિનેટ કરવા જોઈએ. અહીંયા જે સ્થાનિક પ્રાયોજના વહીવટદાર છે, એ વહીવટદાર આનો ચાર્જ લઈ સ્ટાફમાંથી કોઈક સારો માણસ મૂકીને સ્થાનિક કક્ષાએ અહીં ઉદયપુરમાં જોઈએ એટલું શાક મળે છે આપણને, લીલું તાજું શાક મળે છે, સ્થાનિક છોકરાઓ ખાય છે એવું શાક મળે છે, ત્યારે આવું વાસી શાક આદિવાસીને ખવડાવો તો પછી આવા બનાવ નહીં બને તો બીજું શું બનશે?
શું માંગ છે તમારી?
તપાસ થવી જોઈએ અને ઇજારદાર જે હોય એ જે અચ્છે ખાં હોય એની સામે પગલાં લેવા જોઈએ અને ટર્મિનેટ કરવો જોઈએ.
શું લાગે છે તમને જે આ
કલેક્ટર અને ડીડીઓએ પણ અહીંયા મુલાકાત લીધી હતી.
જે દિવસ બનાવ બન્યો ત્યારે તે દિવસે પણ આવ્યો.
એ જોયું હશે એ અધિકારી આખરે તો અધિકારી સરકારના છે ને, અને એમણે જે જોયું હશે પણ ધ્યાન પર નહીં આવ્યું હોય, ઉતાવળમાં હશે, છોકરાઓની તબિયત બગડેલી હતી એટલે દવાખાને લઈ ગયા છે. આવું ઝીણવટભર્યું જોયું નથી. આ દેખવાનું કામ આરોગ્ય વિભાગનું છે, નથી થયું.
શું લાગે છે, હજુ પણ આવી જે સબ્જી જે આવી રહી છે ને બાળકો એક તરફ હોસ્પિટલ, તો આ બાબતની આપ શું?
અહીંનું જે મેનેજમેન્ટ કરતા હોય તે આચાર્ય હતો આચાર્ય, રસોઈયો તો રસોઈયો અને ટ્રાઇબલવાળા જો ધ્યાન આપતા હોય તે બધાએ ભેગા થઈને આ બધું અટકાવવું જોઈએ, પગલાં લેવા જોઈએ અને ના થાય તો આખરે છોકરાઓને આ સ્કૂલમાંથી ઉઠાઈને અન્ય સ્કૂલમાં જ્યાં સગવડતા સારી મળતી હોય ત્યાં મૂકવા જોઈએ, છોકરાઓ ભણતર ન બગડે એટલા માટે.